જા જા નીંદરા, હું તને વારું. આ જા જા નીંદરા, હું તને વારું. તું છે નાર ધુતારી રે, જા જા નીંદરા, હું તને વારું. જા જા નીંદરા, હું તને વારું. તું છે નાર ધુતારી રે, જા જા નીંદરા, હું તને વારું. પહેલે પોરે સૌ કોઈ જાગે જી જી, બીજે પોરે જોગી રે. ત્રીજે પોરે તસ્કર જાગે, ચોથે પોરે જોગી રે. જા જા નીંદરા, હું તને વારું. જા જા નીંદરા, હું તને વારું. જા જા નીંદરા, હું તને વારું. તું છે નાર ધુતારી રે, જા જા નીંદરા, હું તને વારું. જા જા નીંદરા, હું તને વારું.
જા જા નિંદ્રા હું તને વારું, તું છે નાર ધુતારી રે, જા જા નિંદ્રા હું તને વારું. નરસિંહ મહેતાનું ખૂબ જ સુંદર પદ છે મિત્રો, સુંદર પ્રભાતિયું છે આ. તો નરસિંહ મહેતાનું લખેલું આ પ્રભાતિયું મિત્રો આપણે શીખવા જઈ રહ્યા છીએ અને ખૂબ જ મીંડફૂલો ગાવાનું છે મિત્રો. ખૂબ નાના નાના આલાપ આપ્યા છે, સરસ આલાપ આપ્યા છે. આપણા ગુજરાતી ફિલ્મ સંગીતમાં સી અર્જુન થઈ ગયા, તેમને આ કમ્પોઝ કર્યું છે મિત્રો. ખૂબ સરસ છે કમ્પોઝ. તો જો અહીંયા મિત્રો લખ્યું છે જા જા નિંદ્રા હું તને વારું. તો દેખો જા કઈ રીતે લેવાનું છે મિત્રો. ધાને જે જા પહેલો લખ્યો છે તેને સા અને ગની મીંડ મારીને જવાનું છે. સીધો ગ નથી, ઊભો ગ નથી, સાનો ટચ કરીને ગ ઉપર જવાનું છે. અને નિંદ્રા અને બીજી વાર જા લખ્યું છે જે તે રેસા ની. તો જો હું ગાઉં છું પહેલા જા, તો આ રીતે જા, તો ગ ઉપર થોડું આપણે લહેરાવાનું છે. ખૂબ જ સુંદર શરૂઆત કરી છે. જા જા. બીજી વાર જે લખ્યું છે ખેંચીને જા લાવવાનું છે. રેસાની શુદ્ધની મંદ્ર સપ્તકનો. પછી લખ્યું છે નિંદ્રા, નિંદ્રા ની સા. હવે મિત્રો હું લખ્યું છે હું, ત્યાં ગમ પ મ ગ એટલું જલ્દી લેવું પડશે. હું હું તુને રેસા વારો. આગળ મેં ગાયું છે મિત્રો, તમે જોઈ લેજો. પછી બીજી વાર ગાવાનું છે જા જા નિંદ્રા હું તને વારું. તો એ મ ઉપરથી ચાલુ થાય છે મિત્રો. જા જા નિંદ્રા. હવે નિંદ્રા લખ્યું છે ત્યાં મિત્રો ઉભા રહેશો સરસ લાગશે. જા જા નિંદ્રા, પછી હું તને વારું. તો તાર સપ્તકનો સા ધ પ મ ગ મ કર્યું છે. જો મિત્રો સીધું સા પર લઈ ગયા છે. આ તાર સપ્તકનો સા છે મિત્રો. હું ત્યાં સા છે તાર સપ્તકનો. તુને, હવે તુને લખ્યું ત્યાં ધ પ મ, તુને ધ પ મ વારું ગ મ. હવે વારું ત્યાં પણ લાંબુ કર્યું છે મિત્રો, તમે જુઓ. અને પછી એક નાનો આલાપ આપ્યો છે ગમ પ ધ પ મ ગ, એ રીતે કર્યું છે. તમે જો હું ગાઉં છું, તમે જોજો મિત્રો. હું તુને વારું અને પછી લખ્યું છે તું છે નાર દુતારી રે. તો ત્યાં જો તાર સપ્તકમાં જાય છે મિત્રો. તું છે સા સા નાર નાર ધ સા ધ પ ધુતારી મગરે ધુતારી રે. હવે રે કર્યો છે ત્યાં ગ છે રે, અને પછી નીચે ઉતરી જવાનું છે રે એ. આ રીતે નીચે ઉતરી જવાનું છે અને પછી જા જા નિંદરા સા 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 હું તુને વારું ગરે સા ની સા. અને પછી પાછું મુખડું આપણે જોડવાનું. આ જા જા નિંદરા હું તુને વારું તું જનાર ધુતારી રે, જા જા નિંદરા હું તુને વારું. આ રીતે આ મુખડું બન્યું. અંતરા ખૂબ સુંદર છે મિત્રો. અંતરાનો ભાવાર્થ પણ ખૂબ સરસ આપ્યો છે. અંતરા આપ શીખી લેજો, લખી લેજો. અહીં એક અંતરા હું ગાઉં છું. તો જો ધ ઉપરથી ચાલુ થયું છે. પહેલે પોરે ધ ધ ની સા, શુદ્ધની છે મિત્રો, યાદ રાખજો. The the ની સા પહેલે પોરે સૌ કોઈ જાગે. હવે સૌ લખ્યું છે મિત્રો, સૌ ત્યાં રેસા કરવાનો છે, તમે ધ્યાન રાખજો. સૌ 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 રેસા કોઈ જાગે જી જી, બે વાર જી છે, એક વાર શુદ્ધની છે. ની સા જી જી, આ રીતે થયું. પછી બીજી લીટીમાં લખ્યું છે બીજે પોરી ભોગી રે, અને ત્યાં ધવ પર ઉભા રહેજો મિત્રો, સુંદર લાગશે. તો હું વગાડું છું, તમે જુઓ. બીજે પોરે ભોગી રે આ રીતે થયું. અને ત્રીજે પોરે તસ્કર જાગે, તેમાં જુઓ મિત્રો મથી ચાલુ થયું છે. ત્રીજે પોરે તસ્કર મ મ મ મ ગ મ પ ધ પ મ મ મ મ ત્રીજે પોરે તસ્કર રે ગ મ પ ધ જાગે પ મ. છેલ્લી લાઈન જોઈએ, ચોથી લાઈન. તો લખ્યું છે ચોથે પોરે જોગી રે. તો ત્યાં જો મિત્રો, તા સપના સાસાથી આવે છે. ચોથે સાસા પોરે સાધ પમ જોગી ગરે જોગી રે. હવે રે ઉપર ઉભું રહેવાનું છે મિત્રો, ગ ઉપર ઉભું રહેવાનું છે. રે અને રે સાથી પાછું આવતું રહેવાનું છે. જુઓ મિત્રો, રે જા જા નિંદરા હું તુને વા, જા જા નિંદરા હું તુને વારો, જા જા નિંદરા હું તુને વારો, તું છે નાર ધુતારી રે, જા જા નિંદરા હું તુને વારો. તો આ રીતે આ સુંદર પ્રભાતીઓ મેં આપને સમજાવ્યું સ્વર સાથે, શબ્દો સાથે. મિત્રો, આપને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને નવા દર્શક મિત્રો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આગળ હું કંઈક બીજું લઈને આવીશ. તો આજે આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.